પોલીસના વડાઓની મળેલી ક્રાઇમ કોન્ફરન્સમાં રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય દ્વારા ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરવા માટે પોલીસને તાકીદ કરવામાં આવી હતી. ત્યારબાદ વડોદરા શહેર પોલીસે શહેરમાં સાતસોથી વધુ સીસીટીવી કેમેરા લગાવવાનો નિર્ણય કર્યો છે, તેમજ સમન્સ, વોરંટ અને નોટિસો પણ ઓનલાઈન મૂકવાની તૈયારી કરવામાં આવી છે.
પોલીસ દ્વારા ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરવાની રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય દ્વારા સૂચના આપવામાં આવી છે, ત્યારે વડોદરા શહેર પોલીસ કમિશનરે વડોદરામાં સાતસો જેટલા સીસીટીવી કેમેરા મૂકવાનો નિર્ણય લીધો છે. ગઈકાલે જ રાજ્ય પોલીસ વડાએ ક્રાઇમ કોન્ફરન્સ દરમિયાન પોલીસને ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરવાની તાકીદ કરી હતી. તે મુજબ સમન્સ, વોરંટ અને નોટિસો ઓનલાઈન મોકલવાની તૈયારી કરવામાં આવી છે. તો બીજી તરફ વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહ કોમરે શહેરમાં જુદા જુદા સંવેદનશીલ વિસ્તારો તેમજ અન્ય સ્થળોનો સર્વે કરી વિશ્વાસ પ્રોજેક્ટ હેઠળ વધુ સાતસો જેટલા સીસીટીવી કેમેરા મૂકવાનો નિર્ણય લીધો છે, જેને રાજ્ય સરકારે મંજૂરી પણ આપી છે. હાલમાં પોલીસ તેમજ કોર્પોરેશનના સીસીટીવી કેમેરા ઠેર ઠેર લગાવેલા છે, પરંતુ કોર્પોરેશન અને પોલીસ વચ્ચે સંકલન નહીં હોવાથી કેમેરાના એંગલ તેમજ લોકેશન અલગ પડી જાય છે, જેથી મોટાભાગના કેમેરા પોલીસ માટે ઉપયોગી થતા નથી.